મારો પહેલો વ્લોગ છે, તો આ તમને મારી ખેતરની હાલત બતાવું. વરસાદ આવ્યો ને, જુઓ આ જુઓ, હંધું આવું થઈ ગયું. ડુંગળી આજ લણવાના છે. તો મારો પહેલો વ્લોગ છે, તો સપોર્ટ કરી દીજો. કૂવા તરફ તમને બતાવું, કૂવામાં કેટલું પાણી ભરાણું છે. જો અહીંયા આવી ડુંગળી થઈ ગઈ. કુરા કૂવા તરફ તમને ચલો બતાવું. આ ડુંગળીમાં જો આવું કર્યું હતું, આટલા જ થયું. જો કબૂતર ઉડી ગયા. જો આ કૂવાનો હાલ છે. જો બસાને એવું. તમારો પહેલો વલોગ છે, સપોર્ટ કરી દીજો.